સોમનાથ પ્રભાસ પાટણમાં મેગા ડિમોલેશન પોલીસ તંત્ર એલર્ટ સોમનાથ નજીક મેગા ડિમોલેશનની સાથે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર સજ્જ આજે બીજા દિવસે જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ જવાનો દ્વારા શહેરના સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું ગીર સોમનાથ એસપી મનોહરસિંહ જાડેજાની સમય સંદેશ દિવસ સાથે ખાસ વાત અસામાજિક અને તોફાની તત્વો પર પોલીસની બાજ નજર ગમે ત્યારે પોલીસ દબાણ કરનારા તત્વો પર ત્રાટકી શકે લોકોને આપવામાં ના આવવું તેમજ સોશિયલ મીડિયામાં અફવા ના ફેલાવવા અનુરોધ કેસો બે દિવસથી જે પ્રમાણે ડિમોલેશનની કામગીરી હાલ ચાલી રહી છે બીજી તરફ શહેરમાં શાંતિનો માહોલ જળવાય રહે તે માટે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે આજે ફૂડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે શું સાથે સમગ્ર વેરાવળ અને પ્રવાસ પાટણ બંનેમાં અમારો બંદોબસ્ત જે છે મજબૂત અને પૂરતા અધિકારીઓ કર્મચારીઓ સાથે ચાલુ છે આજે અમે અત્યારે સાંજે ફૂડ પેટ્રોલિંગ વેરાવળના વિસ્તારોમાં પ્રવાસ પાટણના વિસ્તારોમાં પણ કર્યું છે લોકોને આપના માધ્યમથી મારી અપીલ છે કે કોઈ જ ખોટી અફવાઓમાં ન પડે સોશિયલ મીડિયામાં કોઈ ખોટી કોમેન્ટ કે ખોટા મેસેજ ફોરવર્ડ ન કરે અમે ઓલરેડી આઠ દસ જણાને એ બાબતે ડિટેન કર્યા છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છીએ અને પોલીસની ટીમો સાયબર ટીમો બધી એક્ટિવ છે કંઈ પણ પ્રશ્ન હોય એ લોકો લો અબાઇન્ડિંગ સિટીઝન છે એમની સુરક્ષાની જવાબદારી અમારી છે કોઈને કાંઈ પ્રશ્ન હોય

અને એની એમાંથી અમે ટોટલ એસી કરતા વધારે લોકો સામે ફરજની રૂકાવટનો ગુનો દાખલ કર્યો છે અને એને ઓફિસિયલી અરેસ્ટ કરી અને જે કાયદેસરની આગળની કાર્યવાહી છે એ ચાલુ છે એ સિવાય જે લોકો ડિટેન કરેલા હતા એ બધાને એમની બેકગ્રાઉન્ડ જોઈને અને એમને જવા દીધા છે અમે સતત એમની સાથે જે સોશિયલ લીડર્સ છે જે સામાજિક આગેવાનો બીજા પણ છે એ બધા સાથે સંપર્કમાં છીએ અને કોઈ જ લો એન્ડ